મોટા યક્ષના મેળા મેદાનમાં સફાઈને લઈને મેળા સમિતિના અધ્યક્ષ ધીરુભાઈ પટેલે પ્રતિજ્ઞા આપી હતી. Story report by Pankaj Kabira, Nakhatrana.
મારું નામ ધીરજલાલ રામજીભાઈ પટેલ છે અને યક્ષ મેળા સમિતિના અધ્યક્ષ તરીકે સેવા આપીએ છે. એમાં જે કહેવામાં આવ્યું છે કે આ ધીરજભાઈ જુગારનો અડ્ડો ચલાવે છે ને શું કહેવાય, હા, દારૂનો અડ્ડો ચલાવે છે ને એ તદ્દન ખોટો છે. અને આ સાથે મળીને વર્ષોથી અમે આ મેળો ચલાવીએ છીએ, ક્યાંય ઉણપ આવી નથી. અને અત્યારે જે આ કાલે કાલે આક્ષેપો થયા છે એ તદ્દન ખોટા વિયાણા છે અને આવું ન થવું જોઈએ. અને દરેક અમે સાથે જ રહીએ છીએ અને હજી બી ક્યાંક અમારી ભૂલચૂક હશે તો સુધારી લેશું. અને વીસના ખાડામાં બધા મલબા દાટેલા છે અને અત્યારે બી લોડર ટ્રેક્ટરો ચાલુ છે અને સફાઈ કામદારની ટીમ પણ ચાલુ છે હમણાં બી.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. અઠોતેર હજાર સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત દસ વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાનું ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.